આજરોજ તારીખ ત્રણ ના રોજ તલાજા મામલતદાર કચેરી ખાતે તલાજાના મથાવડા ગામના માલધારી સમાજ દ્વારા આવેદનપત્ર અપાયું હતું જેમાં સરપંચ દ્વારા ડિમોલેશન કરાયું હોય તેને લઈને તલાજા મામલેદાર સાહેબને આવેદનપત્ર અપાયું હતું વધુમાં આ આવેદનપત્ર આપવા બાબતે મથાવડા ગામના માલધારી સમાજના લોકો શું કહે છે સાંભળો જી આપનો પરિચય મારું નામ ચાવડા અનિલભાઈ ભોજાભાઈ ગામ મથાવડા તાલુકા તળાજા જિલ્લો ભાવનગર અમે આજે મથાવડાની અંદર એક માલધારી સમાજને અન્યાય થયેલો છે એ માટે અમે સાહેબને મામલતદાર સાહેબને અત્યારે નિવેદન આવેદનપત્ર આપવા આવેલ હતા અને આવેદનપત્રમાં અમારું એવો એક અંદરથી એક વેદના છે કે માલધારી સમાજની અરે આ રીતનો અન્યાય ક્યાં સુધી ચાલશે એમ કેમ કે મથાવડા ગામની અંદર બસો ને સત્તર દબાણ હાલની અંદર રજિસ્ટરમાં ચડેલ છે તો બસો સત્તર જણાને કેમ કોઈની નોટિસ નહીં એક માલધારી સમાજની કેમ અને માલધારી સમાજ સાથે આ રીતનો કેમ ગેરઉપયોગ કરીને આ સત્તાનો દુરુપયોગ કરીને આ અમને કેમ હેરાન કરવામાં આવે છે આ એક અમારો એક અંદરની વેદનાઓ છે અને સરકારશ્રીને અમારી એક અપીલ છે કે આ એક તરફી જે સરકાર ચલાવે છે આ ગામની અંદર આનો આનો દુરુપયોગ જે થાય છે એ થવો ન જોઈએ અને સરપંચ હાલની અંદર સરપંચનું ગામતળની અંદર અને ગૌચરની અંદર બંને જગ્યાએ સરપંચનું અને સરપંચના મળતિયાઓનું હાલની અંદર દબાણ હોવા છતાં કેમ સરપંચને સરપંચના મળતિયાઓને કેમ નોટિસ કે કોઈ જાતનું કાંઈ સરકાર આપતી નથી કેમ અમારા હાવ માલધારી સમાજને કેમ અમારા સમાજ ઉપર ટાર્ગેટ રાખે છે બસ આ અમારો એક જ વેદના છે કે અમારા એક સાથે અમારા સમાજ સાથે અન્યાય થયો છે આ અન્યાય બીજા બધા સમાજ આજે તો અમારી સાથે જો કાલે બીજા કોઈ પણ સાથે થાય તો આવો અન્યાય કોઈ પણ સાથે થવો ન જોઈએ અમારે સરકાર સુધી એક એવી જ અપીલ છે અને અમારો એ એક લાખ દસ હજાર સુધીનો ખર્ચો નુકસાન જે છે એ સરપંચે કરેલ છે એનું અમને વળતર સરકાર તરફથી કે પંચાયત તરફથી મળે એવી અમારી એક નમ્ર અપીલ છે સ્ટાર્ટ મારું નામ રાજુભાઈ આડગાડા મારું ગામ રાજપરા નંબર જ્યારે મથાવડા ગામમાં આવી માલધારી સમાજ સાથે ઘટના બની છે અને રહેવાનું મકાન અથવા ઢાળિયું બંને પાડી દેવામાં આવે અને ગામમાં ઘણા બધા દબાણો હોય ખુદ સરપંચનો બે માળનું મકાન દબાણમાં હોય તો એ કોઈને નજરમાં ન આવે અને અધિકારીઓ બધાને સાવરે છે આ એક વ્યાજબી નથી ત્યારે જો નોટિસ આપવી હોય દબાણ દૂર કરવું હોય તો ગામ આખાનું વ્યવસ્થિત રીતે બધાને નોટિસ આપી અને દૂર કરવું જોઈએ અને હાલમાં માલધારી સમાજમાં જે પાડી દીધું છે એવી જ રીતે સરપંચનું પણ મકાન દબાણમાં છે એ સરપંચનું મકાન દબાણ જે દૂર કરીએ અને સત્તાનો જે દુરુપયોગ કર્યો છે સત્તા ઉપરથી દૂર કરવામાં આવે એવી અમારી સર્વે માલધારી સમાજની માંગણી છે જય ઠાકા